જ્યોતિષશાસ્ત્રમાં બુધ અને ગુરુ બૃહસ્પતિને મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. બાર વર્ષ પછી તેઓ નજીક આવશે, જેના કારણે ત્રણ રાશિઓ પર આની ખૂબ જ શુભ અસર પડવાની છે, જેમાં વૃષભ, મકર અને મીન રાશિના જાતકોનો સમાવેશ થાય છે. વૃષભ રાશિના લોકો માટે બુધ અને ગુરુની યુતિ બીજા ઘરમાં થવાની છે. આ રાશિના લોકો ઘણા ક્ષેત્રોમાં અનુકૂળ પરિણામો જોઈ શકે છે. નોકરી કરતા લોકોને ઘણો ફાયદો થશે. વાતચીત દ્વારા તમે કંઈક સારું કરવામાં સફળ થશો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમયગાળો સારો રહેવાનો છે. મકર રાશિના લોકો માટે બુધ અને ગુરુની યુતિ અનુકૂળ રહી શકે છે. આ રાશિના લોકોએ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે થોડુંક સાવધ રહેવું જોઈશે. આ રાશિના લોકો ઘણી સફળતા મેળવી શકે છે. નોકરીમાં પ્રમોશનની શક્યતા છે. વ્યવસાયમાં પણ પ્રગતિ થઈ શકે છે. તમે સ્પર્ધાત્મક કાર્યોમાં સારું પ્રદર્શન કરવામાં સફળ થશો. આ ઉપરાંત કલા, સાહિત્ય, લેખન વગેરે ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકોને પણ ઘણો ફાયદો થઈ શકે છે. મીન રાશિના લોકો માટે ગુરુ અને બુધની યુતિ ઘણા કારણોસર ફાયદાકારક હોઈ શકે છે. આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે અન્ય બાબતોમાં પણ અનુકૂળ પરિણામો મેળવી શકે છે. નાણાકીય સ્થિતિ તેમની સારી રહેશે. આ સાથે જ પ્રેમ જીવન ખૂબ જ સારું રહેશે. પરિવારમાં લાંબા સમયથી ચાલી રહેલા વિવાદનો હવે અંત આવી શકે છે.